જય હિન્દ મિત્રો, હું ચંદ્રકાંત વિરમગામા, આમ આદમી પાર્ટી, મોરબી જિલ્લા ઉપપ્રમુખ. વાહ પોલીસ વાહ, દલાલી જામનગરમાં કરી હો. બાકી તમે પણ તમે દલાલી જેને કરી ને, તમે જેને બચાવવા માટે થઈને જે દલાલી કરી છે, એક વખત તમને ને તમને ડંખે નહીં ને તો મને યાદ કરજો. એટલે જે ગોપાલભાઈ જેવી પ્રમાણિક અને તટસ્થ વ્યક્તિ, નીડર વ્યક્તિ ઉપર તમે કંઈ હુમલા કરો તો તો કે ગોપાલભાઈ થાકી નથી જવાના કે હારી નથી જવાના. ગોપાલભાઈ, તમારી આખી સરકાર સામે તમારા નપાલા પાંગિયા હિજડા જેવા બધા જે અહીંયા આગળ આખી વિસાવદરમાં રખડતા હતા ને, એટલે હું ત્યાં જ હતો, ચૌદ વખત ત્યાં ગયો. કેટલી વખત રિઝલ્ટ આવ્યું ને ત્યાં સુધીમાં. એટલે તમારા પાગિયા રહ્યા ને, જેને જેટલી તેવડથી લડાઈ કરવી હોય ને એટલી કરી લઈએ. બાકી અહીંયા તો યુદ્ધ એ જ કલ્યાણ છે. ગોપાલભાઈ એને માફ કરી દીધો છે, પણ અમે એને એવોર્ડ દેવા જઈશું.